પોરબંદરના ગોસા ઘેડ ગામે આવેલ પ્રાથમિક શાળાના પટાંગણમાં પ્રજાસત્તાકના 75મા પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધ્વજવંદન, સન્માન અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોસાઘેડ ગામે આવેલ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના પટાંગણમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના કાર્યક્રમમાં ગામની ઉચ્ચ કક્ષા સુધી શિક્ષણ પ્રાપ્ત કરેલ દીકરી કાજલબેન મેરુભાઈ ઓડેદરાના વરદ હસ્તે પ્રજાસત્તાક પર્વનું ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગોસા ઘેડ ગામના સરપંચ વાઘાભાઈ કોડિયાતર, ઉપસરપંચ પોલાભાઈ આગઠ, સામાજિક કાર્યકર અને પત્રકાર વિરમભાઈ આગઠ, શાળાના આચાર્ય રામભાઈ આગઠ તેમજ શિક્ષક સ્ટાફગણ સહિતના વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં સહભાગી બન્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં વંદે માતરમના નારા સાથે રાષ્ટ્રીય ગીત દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અવનવા અનેક સાંસ્કૃતિક કાર્યક્રમોમાં દેશભક્તિ ગીતો, વિદ્યાર્થી સ્પીચ, રાસ ગરબા અને પિરામિડ સહિતના અવનવા રંગારંગ કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે ગામના ઉપસરપંચ પોલાભાઈ આગઠે રાસ ગરબા રમતી બાળાઓને રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરી હતી. જ્યારે ઉચ્ચ કક્ષા સુધી શિક્ષણ પ્રાપ્ત કરેલ અને ગૌરવ મેળવેલ તેમજ જેમના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયેલ એવા કાજલબેન ઓડેદરાને સરપંચ વાઘાભાઈના વરદ હસ્તે સન્માનપત્ર એનાયત કરી પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન ધોરણ 8ની વિદ્યાર્થીની જયશ્રી ઓડેદરા અને પૂર્વા કોડિયાતરે કર્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.